મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સંક્ષિપ્ત ગરુડ પુરાણ અધ્યાય નંબર 10, જેમાં આપણે સાંભળીશું દાહ અગ્નિ એકઠા કરવાનું નિરૂપણ વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. દેહદાહ વિધાનમ ચવદ સકૃષિના વિભો સતી ચકી ભવેત પત્ની તસ્યાસ્વ મહિમા વદ. ગરુડજીએ ભગવાનને પૂછ્યું કે હે કેશવ, પુણ્યવાનોના શરીરને દાહ આપવાનું વિધાન મને જણાવો. એના દાહ સંસ્કાર કઈ વિધિથી કરાય છે તે જણાવો તથા પતિવ્રતા સ્ત્રીઓનો મહિમા બતાવો. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, ઊર્ધ્વદેહિત કર્મની તમામ વિધિ હું તમને સમજાવું છું, તે ધ્યાન આપીને સમજો. જે વિધિ કરવાથી પુત્ર કે પૌત્ર પિતૃઋણથી છુટકારો મેળવે છે. અતિશય દાન આપવાનું ફળ શું છે? માત્ર માતા પિતાના અગ્નિ સંસ્કાર દશાશાસ્ત્રિક કર્મ કરવાથી પુત્ર અગ્નિષ્ટોમ યજ્ઞ સમાન ફળને પામે છે. માતા કે પિતાના મરણ પછી શોકને દૂર કરીને તમામ પાપો દોષોની શાંતિ માટે સૌ ભાઈઓની સાથે સ્નાન કરી ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ તાજું ચોખ્ખું પાણી લાવી મૃતકના શરીરને નવડાવવું, ત્યારબાદ ચંદનની માળા પહેરાવવી અને ગંગાજીની માટી શરીરે ચોંટાડવી. મૃતકને નવા વસ્ત્રોથી આચ્છાદિત કરીને પછી નામ તથા ગોત્રનું ઉચ્ચારણ કરીને મૃત્યુના સ્થાનમાં શબનું નામ લઈ, એટલે કે મૃતકનું નામ લઈ દક્ષિણા સહિત પિંડનું દાન આપવું. એનાથી ત્યાંની ભૂમિ તથા અધિષ્ઠાતા દેવ પ્રસન્ન થાય છે. પછી ઘરના દ્વાર પર પિંડદાન કરવું, જેનાથી ભૂતગણોમાંના દુર્ગત એટલે કે ગતિનો અવરોધ કરનારા હોય છે તે સંતુષ્ટ થાય છે. પછી ઘરનાની પુત્રવધુઓ વગેરેએ તેની પ્રદક્ષિણા કરી તેનું પૂજન કરવું અને ત્યારબાદ અન્ય ભાઈઓ સાથે પુત્ર કાંધ આપે, જે પોતાના પિતાને પોતાના ખંભા પર મૂકીને સ્મશાને લઈ જાય છે, તે પુત્ર ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. પિતાએ સદાય ખંભા પર, પીઠ પર અને ખોળામાં લઈને લાલન પાલન કર્યું હતું એ ભૂલવું ન જોઈએ. પિતાએ જે ઋણ અપેક્ષાથી લાલન પાલન કર્યું હતું એ ઋણમાંથી પુત્ર ત્યારે જ છૂટે છે જ્યારે તે મૃત પિતાને ખંભા પર મૂકીને સ્મશાને લઈ જાય છે. ત્યારબાદ સ્મશાનમાં જઈને જમીનને સાફ કરી પાણી છાંટી શબને વિશ્રામ કરાવવો. એ પ્રેત સંજ્ઞક બનેલા એ પ્રેતને પિંડદાન આપવું. આમ કરવાથી આસપાસના રહેલા પિશાચ, રાક્ષસ વગેરે જેઓ દરેક દિશામાં છે તેઓ મૃતકના શરીરને અશુદ્ધ કરતા નથી, નહીંતર તેઓ એ પ્રેતનું માંસ ભક્ષણ કરી દહન કરવા યોગ્ય રહેવા દેતા નથી. ત્યારબાદ શબને ઉત્તર તરફ મુખ રાખીને મૂકવું.
એને જ્યાં ચિતામાં મૂકવાનું હોય એ સ્થળે જ જળ વડે શુદ્ધ કરી ગાયના છાણથી લીપણ કરવું. એ ઠેકાણેથી અનામિકા અને અંગૂઠા વડે થોડી માટી ઉપાડી જળ છાંટીને પવિત્ર કરી પછી ત્યાં વિધિપૂર્વક અગ્નિ સ્થાપન કરવું. એ સાથે પુષ્પ અને ચોખાથી પુણ્યાક્ષ તેરથા કાવ્યદ નામના અગ્નિદેવનું પૂજન કરી ઘીની લોભસ્ય સ્વાહા, ત્વગમ્ય સ્વાહા, મંજસ્ય સ્વાહા આ પ્રકારના મંત્રોનું ઉચ્ચારણ કરી વિધિપૂર્વક હોમ કરવો. ત્યાર પછી અગ્નિની પ્રાર્થના કરવી કે હે કાવ્યદ, તમે સરળ પ્રાણી માત્રને ધારણ કરનાર છતાં સકળ જગતનું પાલન કરનારા છો, તેથી આ સંસ્કારિક જીવને સ્વર્ગમાં લઈ જાઓ. આ પ્રકારે પ્રાર્થના કરી ચંદન, તુલસી, પીપળ અને ખાખરાના લાકડાથી ચિતા બનાવવી. પછી તે સબને ચિતા પર સુવડાવી એક પિંડ ચિતા પર મૂકવો, બીજો પિંડ પ્રેતના નામનું ઉચ્ચારણ કરી તેના હાથમાં મૂકવો. આ પ્રમાણે 5 પિંડો આપવાથી સબ આહુતિ આપવા યોગ્ય ગણાય છે. જો આવું કરવામાં ન આવે તો પહેલા કહ્યા પ્રમાણે રાક્ષસો વગેરે વિઘ્નો ઊભો કરે છે અને કુળનો નાશ કરવા માટે પ્રવૃત્ત થાય છે. પ્રેત માટે 5 પિંડો આપીને હવન કરેલો અગ્નિ લઈને પુત્રએ અગ્નિ આપવો. પંચક હોય તો દાહ ન આપવો. જે માણસ પંચકમાં મરે છે તે ગતિ પામતો નથી અને આવા દાહથી અન્યનું મરણ થાય છે, માટે પંચકમાં મરનારને વિધિ વિધાન કર્યા વિના દાહ આપવો નહીં. ધનિષ્ઠાથી શરૂ થયેલી રેતવીના અંત સુધીના 5 નક્ષત્રો પંચક મનાયા છે, જે દાહ યોગ્ય નથી, છતાંય દાહ કરવામાં આવે તો અશુભ ગણાય છે. પૂર્વાક્ત 5 નક્ષત્રોમાં મરવાથી એ ઘરમાં હાનિ થાય છે અથવા તો એના પુત્રો કે ગોત્રોવાળાઓમાં કંઈક વિઘ્ન આવે છે. જો આ નક્ષત્રોમાં દાહ આપવાનો જ હોય તો એ વિધિપૂર્વક કરવો. સર્વ દોષોની શાંતિ માટે એ દાહની એટલે કે અગ્નિ સંસ્કારની વિધિ હું તમને જણાવું છું. હે ગરુડ, દર્ભના 4 પૂતળા બનાવી અને એ નક્ષત્રના મંત્રથી અભિમંત્રિત કરીને સબની પાસે એ પૂતળાને મૂકવું. પછી નક્ષત્રના મંત્રોથી હોમ કરીને પ્રેત જયંત આ મંત્રથી પ્રેતનું નામ સંપુટ કરી હોમ કરવો. પછી એ પૂતળાની સાથે મૃતકને દાહ આપવો. આ ઉપરાંત સર્વિકી શ્રાદ્ધના દિવસે પુત્ર વિધિ સાથે પંચક શાંતિ કરાવવી અને એના દોષોની શાંતિ માટે તલ ભરેલું પાત્ર, સોના ચાંદી, રત્ન અને ઘીથી ભરેલું કાચાનું પાત્ર વગેરે દાન કરવું. આ રીતે શાંતિ વિધિ કરીને જે દાહ એટલે કે અગ્નિ સંસ્કાર કરે છે તેને કોઈ જાતના વિઘ્નો આવતા નથી અને પ્રેત ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. હે ગરુડ, આ પ્રમાણે મેં તમને પંચકમાં અગ્નિ સંસ્કારની વિધિ જણાવી. જો મૃતકની સ્ત્રી એટલે કે પત્ની સતી થવા ચાહતી હોય તો એને પણ પતિ સાથે દાહ આપવો. એની આ પ્રમાણે વિધિ છે.
કે પતિના હિતમાં તત્પર એ પતિવ્રતા સ્ત્રી જ્યારે પતિના સાથે જવા માંગે તો તેણે પ્રથમ સ્નાન કરી પછી કંકુ એટલે કે તિલક, અંજન અને ઉત્તમ વસ્ત્રો આભૂષણને ધારણ કરીને બ્રાહ્મણ તથા કુટુંબીજનોને દાન કરવું. પછી ગુરુને વંદન કરીને ઘરની બહાર નીકળીને અને ત્યાંથી ભગવાનના મંદિરમાં જઈને દેવને વંદન કરીને ભક્તિથી પ્રણામ કરવા. ત્યાં તમામ આજે પહેરેલા આભૂષણો છે તે સમર્પિત કરીને એક શ્રીફળ લઈ શરમ, મોહ વગેરેનો ત્યાગ કરી સ્મશાન તરફ જવું. ત્યાં સૂર્યને નમસ્કાર કરી તૈયાર કરવામાં આવેલી લાકડીની ચિતાને ફૂલોની સેજ સમજીને એના પર ચડવું અને પછી પોતાના જ ખોળામાં પતિનું મસ્તક મૂકવું. પોતાની સાથે આવેલી સખીઓને નાળિયેર આપી ચિતાને પ્રગટાવવાની આજ્ઞા આપવી. અગ્નિ પ્રગટે એટલે ગંગા સ્નાન થાય એમ પતિવ્રતાએ જાણવું. જો સ્ત્રી ગર્ભવતી હોય તો પતિની સાથે પોતાનું શરીરનું દહન કરવું નહીં, પરંતુ બાળક થયા બાદ એનું લાલન પાલન કરવું. જે સ્ત્રી પતિની સાથે પોતાના શરીરને દાહ આપે છે ત્યારે અગ્નિ માત્ર એના શરીરના અંગોને જ સળગાવે છે, પણ એના આત્માને પીડા આપતો નથી. જેમ અગ્નિમાં મુકાયેલા ધાતુઓ પીગળી જાય છે એમ અમૃત તુલ્ય અગ્નિથી સતી સ્ત્રી પોતાના પાપને સળગાવી દે છે. વાદ વિવાદમાં પડવા છતાં શુદ્ધ સત્ય અને ધર્મયુક્ત માનવી તપાવેલા લોઢાથી પણ ક્યારેય દાઝતો નથી. એમ પતિની સાથે ચિતા પર ચડનારી સ્ત્રી પણ ક્યારેય સળગતી નથી. એટલે કે સળગતી વખતે એને કોઈ પણ જાતનું કષ્ટ પહોંચતું નથી, પરંતુ મૃત પતિના અંતરાત્મા સાથે એનો આત્મા મળી જાય છે. જ્યાં સુધી સ્ત્રી પોતાના શરીરને પતિની સાથે આગમાં સળગાવતી નથી ત્યાં સુધી એ સ્ત્રી શરીરથી ક્યારેય છૂટતી નથી. તેથી સર્વે પ્રકારે પ્રયાસ કરીને મન, વચન અને કર્મથી પોતાના પતિની સેવા કરવી અને પતિના મરણ પછી એના સાથે જ સતી થવું. પતિના મરણ પછી જે સ્ત્રી પોતાની સાથે અગ્નિમાં પ્રવેશ કરે છે તે અરુંધતી એટલે કે વશિષ્ઠજીની પત્ની સમાન થઈને સ્વર્ગવાસમાં વસવાટ કરે છે. ત્યાં સ્વર્ગમાં તે સ્ત્રી અપ્સરા દ્વારા પૂજાતી તે પોતાના પતિ સાથે ત્યાં સુધી રમણ કરે છે જ્યાં સુધી 14 ઇન્દ્ર રાજ કરતા હોય છે. જે સ્ત્રી પતિની સાથે સતી થાય છે તે માતા, પિતા અને જ્યાં એના લગ્ન થયા છે ત્યાં આ ત્રણેય કુળને પવિત્ર બનાવે છે. 3.5 લાખ જેટલા વાળ માનવ શરીરમાં હોય છે એટલા વર્ષે પતિની સાથે સ્વર્ગમાં આનંદ ભોગવે છે. પછી સૂર્ય સમાન પ્રકાશવાળા વિમાનમાં બેસીને પતિ સાથે રમણ કરતી જ્યાં સુધી સૂરજ ચંદ્ર રહે છે ત્યાં સુધી પતિ સાથે ક્રીડા કરે છે. ત્યાર પછી લાંબી અને આવરદાવાળી થઈને કોઈ નિર્મળ કુળમાં અવતરે છે અને ફરીવાર તે પતિવ્રતા સ્ત્રી ફરીથી એ જ પતિને પામે છે. જે સ્ત્રી ક્ષણ માત્રના દાહના દુઃખથી આવા અત્યંત સુખને છોડી દે છે તે મૂર્ખ સ્ત્રી જીવનભર વિરહની આગમાં તડફડતી રહે છે. આથી પતિને શિવરૂપી જાણીને એની સાથે શરીરને દગ્ધ કરવું. હે ગરુડ, જો સ્ત્રી સતી ના હોય તો માત્ર એના શરીરને દાહ આપવો.
અડધું સળગી ગયા પછી કે પૂરું સળગી ગયા પછી શબના મસ્તકની ખોપડી ફોડવી. પિતૃલોકની પ્રાપ્તિ માટે એની કપાળ ક્રિયા કરીને પુત્રે અમંત્રથી ઘીની આહુતિ આપવી. હે અગ્નિદેવ, તમે વાસુદેવ ભગવાનથી ઉત્પન્ન થયા છો, તો તમારા વિશે દગ્ધ થયેલા જન દિવ્ય દેહયુક્ત થઈને ફરીથી સ્વર્ગમાં ઉત્પન્ન થાય. ત્યાર પછી સ્વર્ગલોકમાં તમારામાં હવિરૂપ થાય અને એનાથી તમે પ્રજ્વલિત થાઓ. આ પ્રકારના મંત્રથી તલ અને ઘીની આહુતિ આપી ખૂબ જ શોક કરવો. આ રીતે કર્મ કરવાથી મૃતકને સુખ પ્રાપ્તિ થાય છે. અગ્નિદાહ પછી એના સ્ત્રી અને પુત્રોએ સ્નાન કરવું. ત્યાર પછી નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરીને તલ અને જળની અંજલિ આપવી. ત્યાર પછી લીમડાના પાન ચાવવા અને મૃતકના ગુણના વખાણ કરવા. સ્મશાનમાં દહન કર્યા પછી આગળ સ્ત્રીઓએ અને પાછળ પુરુષોએ ઘેર જવું. ઘેર આવીને ફરીથી સ્નાન કરવું અને ગાયોને ગૌઘાસ નાખવું. પતરાળામાં ભોજન કરવું, ઘરનું ભોજન ખાવું નહીં. એ પછી જીવાત્માનું જે જગ્યાએ મૃત્યુ થયું એ સ્થાનને લીપીને 12 દિવસ સુધી ત્યાં દક્ષિણાભિમુખ ઘીનો દીવો કરવો. હે ગરુડ, મરનારની શાંતિ માટે 3 દિવસ સુધી માટીના પાત્રમાં દૂધ અને જળ ભરીને તેને સૂર્ય અસ્ત થાય પછી સ્મશાન અથવા તો ચાર રસ્તે મૂકવું. માટીના કાચા પાત્રમાં દૂધ અને જળ ભરીને તે પાત્ર દોરીથી 3 સાઠીથી બનાવેલા રવૈયા પર મૂકી આ મંત્ર બોલવો. તમે સ્મશાનમાં અગ્નિથી દાહ થયેલા અને ભાઈ બંધુઓથી ત્યાગવામાં આવ્યા છો, માટે આ જળ અને આ દૂધ છે. જળથી સ્નાન કરો અને દૂધ પી જાઓ. અગ્નિહોત્રના પુરુષોમાં ચોથા અને અગ્નિહોત્ર રહિતો માટે ત્રીજા દિવસે અસ્થિ સંચય કરવા એટલે કે ટાઢી વાળવી. એની વિધિ આ પ્રમાણે છે. સ્મશાનમાં જઈ પ્રથમ સ્નાન કરી પવિત્ર થવું અને ઊનનો દોરો લપેટીને પવિત્રી પહેરી પછી સ્મશાનમાં રહેલા ચંડાલને શક્તિ મુજબ દાન આપવું. ત્યાર પછી સ્મશાનમાં રહેલા ભૂત પ્રેતો માટે યમાન અન્વેતી આ મંત્રથી અડદની બલિ આપવી. પછી 3 ડાબી પ્રદક્ષિણા કરવી. હે ગરુડ, ત્યાર પછી ચિતાના સ્થાન પર દૂધ છાંટીને પાણી છાંટી અસ્થિને એકઠી કરવી અને ખાખરાના પાનમાં રાખીને દૂધ અને જળથી ધોઈને માટીની કુડીમાં રાખવી. વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. પછી ત્રિકોણ ચોખા બનાવીને તે સ્થળને જળ અને છાણથી લીપી પવિત્ર કરવું. પછી દક્ષિણ મુખ બેસીને અનુક્રમે પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર એમ ત્રણેય દિશામાં 3 પિંડ આપવા. ત્યાર પછી ચિતાની ભસ્મને એકત્રિત કરીને ત્યાં ત્રિપાઈ રાખવી. પછી એના પર જળથી ભરેલો ખુલ્લા મોંવાળો ઘડો સ્થાપન કરવો. પછી રાંધેલા ચોખામાં દહીં, ઘી અને મીઠાઈ ભેળવીને પિંડા બનાવવી. વિધિ વિધાનથી પ્રેતને આપવો.
હે ગરુડ, પછી ઉત્તર દિશા તરફ 15 ડગલા ચાલીને એક ખાડો ખોદો, જેમાં અસ્થિવાળું પાત્ર મૂકવું. પછી એના ઉપર દહાતિનાશક નામનો પિંડ મૂકવો, જેનાથી પ્રેતને અગ્નિદાહથી થયેલી પીડાનું શમન થાય. ત્યાર પછી ખાડામાંથી એ બહાર કાઢીને જ્યાં જળાશય હોય ત્યાં લઈ જવા અને દૂધ અને જળથી વારંવાર ધોઈને એના પર ચંદન કંકુ ચડાવવા. એ પછી સંપુટ કે થેલીમાં રાખીને હૃદય અને માથા પર સ્પર્શ કરાવવી અને પ્રદક્ષિણા કરવી. ગંગા નદીમાં પધરાવવા. 10 દિવસની અંદર જેના અસ્થિઓ ગંગા નદીમાં પડે છે તે બ્રહ્મલોકમાંથી ક્યારેય પાછો આવતો નથી, એટલે કે સદાય બ્રહ્મલોકમાં જ રહે છે. જેટલા વર્ષ આ હાડકાં ગંગાજીમાં રહે છે એટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગલોકમાં રહે છે અને આનંદ કરે છે. ગંગાજીની લહેરને સ્પર્શ કરતો વાયુ જ્યારે મૃતકને સ્પર્શે છે ત્યારે એના સઘળા પાપો નાશ પામે છે. ભગીરથ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે આકરી તપસ્યા કરીને ગંગાજીની આરાધના કરીને બ્રહ્મલોકમાંથી લાવ્યા હતા. ગંગાજીનો યશ ત્રણેય લોકમાં ખૂબ જ પ્રખ્યાત છે. ગંગાજીએ ભસ્મ થયેલા સાગરના 60,000 પુત્રને સ્પર્શ કરીને સ્વર્ગે પહોંચાડ્યા હતા. જે મનુષ્ય પહેલી અવસ્થામાં પાપ કરીને મરણ પામે છે તેના અસ્થિ ગંગાજીમાં પડીને તેઓ સ્વર્ગમાં જાય છે. પ્રાણીઓને મારનાર એક પારધી વનમાં સિંહ દ્વારા માર્યો ગયો. તે શિકારી પોતાના પાપ કર્મથી નરકે જવાનો હતો. એવામાં એના શરીરનું એક હાડકું કાગડો પોતાની સાંચમાં પકડીને ગંગાજી પરથી ઉડીને જતો હતો. અચાનક જ તે હાડકું કાગડાની સાંચમાંથી ગંગાજીમાં પડ્યું. આથી એ પારધી તમામ પાપોમાંથી મુક્ત થઈને દિવ્ય વિમાનમાં બેસીને દેવલોકમાં પહોંચી ગયો. આથી સપુત્રે પોતાના જ પિતાના અસ્થિઓને ગંગાજીમાં પધરાવવા અને એ પછી 10 ગાત્ર કર્મ કરવું. જો કોઈ વિદેશમાં મૃત્યુ પામ્યો હોય, વનમાં અથવા તો ચોરોના ભયથી મરણ પામ્યો હોય અને એનો મૃતદેહ જો ન મળતો હોય તો એના મરણના સમાચાર જાણી દર્ભનું પૂતળું બનાવી વિધિવત એનો દાહ આપવો અને જે ભસ્મ હોય એને ગંગાજીમાં પધરાવવી અને 10 ગાત્રાદિ સિવાયના કર્મો કરવા અને જે દિવસે એના મોતના સમાચાર મળે તે તિથિએ સંવત્સરના શ્રાદ્ધનું ગ્રહણ કરાવવી. જે સ્ત્રી પૂરા ગર્ભ સાથે પૂરા માસે મૃત્યુ પામે તો એનું પેટ ચીરીને જીવતા બાળકને બહાર કાઢવું, પરંતુ જો બાળકનું મૃત્યુ થયું હોય તો એને જમીનમાં દાટી દેવું અને સ્ત્રીના દેહને અગ્નિ સંસ્કાર કરવા માટે છોડી દેવું. જો અન્ય દેશમાં બાળક મરી ગયું હોય તો એને જમીનમાં દાટી દેવું. જ્યાં સુધી બાળક 27 મહિનાનું હોય ત્યાં સુધી બાળકને જમીનમાં દાટવું. એનાથી મોટું હોય તો અગ્નિની ચિતામાં સળગાવી એના અસ્થિને ગંગાજીમાં પધરાવવા. ત્યાર પછી જળ ભરેલો ઘડો દાનમાં આપીને બાળકોને ભોજન કરાવવું. ગર્ભમાં નાશ પામેલા બાળકની કોઈ ક્રિયા થતી નથી. મૃત બાળક પાછળ દૂધ આપવું, જળનો ઘડો દાન કરવો અને બાળકોને ખીરનું ભોજન આપવું. કુમાર અવસ્થામાં બાળક મૃત્યુ પામ્યું હોય તો કુમાર અવસ્થાવાળા બાળકોને ભોજન કરાવવું.
પરંતુ 5થી 16 વર્ષની વયે બાળક મરી ગયું હોય તો બાળક સહિત બ્રાહ્મણોને ભોજન કરાવવું. એ બાળકને જનોઈ આપવામાં આવી હોય તો તે પરણેલું હોય અને પરણેલું કે જનોઈ આપવામાં ન આવી હોય તો બાળકોને જમાડવા. 5 વર્ષ પછી ભલે એને યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા હોય કે ના આપ્યા હોય, જો એ મૃત્યુ પામે તો ગોળ કે ખીરના ઓછામાં ઓછા 10 પિંડ આપવા. 11મા અથવા તો 12મા દિવસે વૃક્ષોર્ગના સિવાયના બાકીના કર્મો કરવા, પણ મહાદાનો આપવા નહીં. 5 વર્ષની અવસ્થામાં મરનાર બાળકના પિતા જીવતા હોય તો એનું સપિંડિક શ્રાદ્ધ કરવું નહીં. માત્ર 12મા દિવસે એકોત્તિષ્ઠ વિધિનું શ્રાદ્ધ કરવું. સ્ત્રીઓ અને શૂદ્રોના વિવાહ ઉપનયન સ્થાને જાણવા ઉપનયન પૂર્વ સકલ વર્ગનું ક્રિયા વય પ્રમાણે કરવી. કર્મ, દેશ, સગા સંબંધી, વર્ણ, વયનું સ્વલ્પાલીય તથા મહત્વ જોઈને ક્રિયા કરવી. કિશોરાવસ્થામાં મરણ પામે એના પદદાન, મહાદાન અને ગૌદાન વગેરે સઘળા કર્મો કરવા. તમામ પ્રકારના યતિઓને દાહજળ ક્રિયા અને 10 ગાત્રાદિત કર્મપુત્રએ ન કરવું. માત્ર દંડ ધારણ કરવાથી માનવી નારાયણ સમાન મનાય છે. ત્રિદંડ ધારણ કરવાથી તેમનું પ્રેતત્વ સર્વદા નાશ પામે છે. પોતાના સ્વરૂપના અનુભવથી જ્ઞાની લોકો સદાય યુક્ત હોય છે. તેથી આ કારણે તેઓ પિતૃ તરફથી પિંડની ઈચ્છા રાખતા નથી. તેથી સંન્યાસીઓને પિંડદાન કે ઉદક ક્રિયા ન કરવી, પરંતુ પિતૃભક્તિથી તીર્થ શ્રાદ્ધો અને ગયા શ્રાદ્ધ જરૂર કરવા. હે ગરુડ, હંસ, પરમહંસ, કુટીચક્ર, બહુદક એવા 4 પ્રકારના સંન્યાસીઓના મરણ પછી તેમને ભૂમિમાં દાટવા જોઈએ. જ્યાં ગંગા વગેરે નદીઓ ના હોય ત્યાં ત્યાંની ભૂમિમાં જ ભંડારવા અને જ્યાં મહાનદીઓ હોય તો એના પાણીમાં સંન્યાસીઓને વહાવી દેવા. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે દહાસ્તિ સંચય કર્મ નિરૂપમે નામ દસમો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી.